rajkot એટલે રંગીલું શહેર. અહીંયા તમે આવો એટલે તમને અહીંયા કંઈક ને કંઈક નવીન જોવા મળે જ છે, કારણ કે અહીંયા દરેક લોકો ખાવા પીવા અને હરવા ફરવાના શોખીન, એટલે તમે અહીંયા ખાવા પીવામાં પણ વેરાયટી જોવા મળશે. પણ રાજકોટમાં અત્યારે એક નવી જ વસ્તુ જોવા મળી રહી છે. અત્યાર સુધી આપણે એટીએમમાંથી પૈસા નીકળતા જોયા છે, પણ શું તમે ક્યારે એટીએમમાંથી ફાકી નીકળતી જોઈ છે? નહીં ને? પણ આ વસ્તુ તમને રાજકોટમાં જોવા મળશે. રાજકોટમાં હવે નવી ટેકનોલોજીથી ફાકી વેચાઈ રહી છે. એટીએમમાં કાર્ડ નાખો એટલે પૈસા નીકળે, પણ આ એટીએમમાં પૈસા નાખશો એટલે ફાકી નીકળશે. માવા લવર માટે આ એક નવી ટેકનોલોજી કામ આવી રહી છે. અડધી રાતે પણ માવા લવરને હવે માવા મળી રહેશે.
આ મશીનની ખાસિયત છે ફાકી માટે, પાર્સલ માટે ચોવીસ કલાક લોકોને માવા મળી રહે, પાર્સલ મળી રહે રાતે પણ જ્યારે દુકાન બંધ હોય ત્યારે, એટલા માટે આવડું આ મશીન સેટઅપ કરવામાં આવ્યું છે. આવડું અહીંયા ક્યુઆર દેખાય છે તમને, ક્યુઆર સ્કેન કરી અને વીસ રૂપિયા પેમેન્ટ કરવાનું છે અને સીધું આમાં સ્ટોક બતાવે અને તમારું નામ બતાવે અને દસ પંદર સેકન્ડની અંદર તમને પાર્સલ અહીંયા મળી જાય. બનાવવામાં તો આવડું આ નાનું મશીન છે બાવીસવાળું, એટલે આ બાર હજારનું આવે છે અને જે મોટું આવે છે સાઠ ફાકીવાળું એ પંદર હજારનું આવે છે. અને લોકોને બસ ચોવીસ કલાક ફાકી મળી રહે એ માટે સેટઅપ માટે દુકાનના પાન માવા ગલ્લાના રાતે જે બંધ હોય છે ત્યાં બહાર સેટઅપ કરવા માટે આવડું આ પર્પઝથી અમે આને કોઈ પ્રોત્સાહન આપતા નથી ફાકીને કે વ્યસનને કોઈ પણ જાતનું. અવડું આવે છે મવડી, આપણે પોલીસ હેડક્વાર્ટર મેઇન રોડ ઉપર. રાજકોટમાં પણ ગુજરાતમાં પણ પહેલું આ મશીન છે, ક્યાંય પણ આવી રીતના ક્યાંય મશીન મૂકેલું કોઈ છે નહીં.